કોડીનાર તાલુકાના દેદાની દેવડી ગામે મેગા ડિમોલેશન હાથ ધરાયું હતું. કોડીનાર તાલુકાના દેદાની દેવડી ગામે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગૌચરની જમીન પર થયેલા દબાણોને હટાવવા માટેની વહીવટીતંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. Story report by Abdul Ghazi, Una.
કોડીનાર તાલુકાનું દેદાની દેવડી ગામ છે. હાલ અહીંયા 700 થી 800 વીઘા ગૌચર આવેલું હતું અને સરપંચશ્રી એ ફરિયાદ કરેલી, જે અન્વયે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ તેમજ અમારા ડેપ્યુટી ડીડીઓની સૂચનાથી આજરોજ એટલે કે 3 દિવસ માટે મેગા ડિમોલેશન માટેની કાર્યવાહી ચાલુ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, આ અંદાજિત 30થી 35 વીઘા આ બગીચો આવેલો છે, તે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
એટલે સર, કેટલા દિવસ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલશે? પોલીસ બંદોબસ્ત નહોતો એવી વાત હતી કંઈક વરસાદના કારણે, તો શું હતું મુદ્દો?
હા, પોલીસ બંદોબસ્ત તો ત્યારે તાજિયા બંદોબસ્ત ને બીજા અન્ય શ્રાવણ માસના હિસાબે બંદોબસ્ત હતા, જેથી પોલીસ બંદોબસ્ત મળેલ નહોતો. પણ ગઈકાલે અમને પોલીસ બંદોબસ્ત સંપૂર્ણપણે મળી ગયેલો છે અને હાલ તમામ પોલીસ સ્ટાફ તેમજ તાલુકા પંચાયતની તમામ ટીમ હાજર છે. તમામ અમારા વિસ્તરણ અધિકારી પણ હાજર છે.
અચ્છા સર, કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલવાની છે? આ લોકોને નોટિસો આપી હતી, સૂચનો કરાયા હતા કે કેમ?
ત્રણ નોટિસો પણ તલાટી અને સરપંચ દ્વારા દેવાઈ ગયેલી હતી અને આ ડિમોલેશન 20 તારીખથી 23 તારીખ સુધી 3 દિવસ ચાલુ રહેશે સતત. આ.